પારડી બગવાડા ટોલનાકા પાસેથી પ્રોહિબિશનમાં 2 વર્ષથી નાસતો ફરતો આરોપી ઝડપાયો. પારડી પોલીસ મથકે પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતો ફરતો આરોપીને બગવાડા ટોલનાકા પરથી પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ જિલ્લા એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પારડીના બગવાડા ટોલનાકા પાસેથી આરોપી પ્રજ્ઞેશ ઉર્ફે લાલુ બાબુભાઈ મૈયાવંશી, રહેવાસી ભીમપોર, દમણને પોલીસે ઝડપી પાડ્યો હતો. જે આરોપી પારડી પોલીસ મથકે છેલ્લા 2 વર્ષથી પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ હતો. એસઓજી પોલીસે આરોપી પ્રજ્ઞેશ માયાવંશીને પારડી પોલીસને સોંપ્યો હતો. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.